નમસ્કાર મિત્રો, આજે સૌથી અગત્યના તમામે તમામ મિત્રો માટે આજના સમાચાર ખૂબ અગત્યના રહેવાના છે. 58 લાખ લોકોને મોદીજીની સૌથી મોટી ભેટ જાણી લેજો. આપણા પૂર્વ વડાપ્રધાન મનમોહનસિંહનું નિધન થઈ ગયું, 7 દિવસ શોક જાહેર કરવામાં આવ્યો, જાણી લો. સાયક્લોનિક સર્ક્યુલેશન વધુ શક્તિશાળી બની ગયું. આજના સૌથી મોટા સમાચાર. હવે પોસ્ટ ઓફિસમાં પણ બનશે આધાર કાર્ડ, જાણી લ્યો. મારી યોજના ભૂપેન્દ્ર સરકારની નવી જાહેરાત જાણી લેજો. આખા દેશમાં એક જ ચૂંટણી થવાની છે, જાણી લ્યો આખા સમગ્ર સમાચાર. રેલવે ટિકિટ મોટો ફેરફાર વગેરે તમામે તમામ સમાચાર આજના વિડીયોમાં જાણીશું. તો સૌથી પહેલાં તમામ મિત્રોને આજના સૌથી અગત્યના અને સૌથી મોટા સમાચાર જણાવી દઈએ તો આપણા પૂર્વ વડાપ્રધાન મનમોહનસિંહનું નિધન થઈ ગયું છે. પૂર્વ વડાપ્રધાન એવા ડૉક્ટર મનમોહનસિંહનું ગુરુવાર રાત્રે દિલ્હીની એમ્સ હોસ્પિટલની અંદર નિધન થયું છે. મનમોહનસિંહના નિધન બાદ કેન્દ્ર સરકારે શુક્રવારે તમામ સરકારી કાર્યક્રમો રદ કરી દીધા છે, એટલે આજે તમામે તમામ જેટલા સરકારી કાર્યક્રમો છે રદ રહેશે. 7 દિવસનો રાજ્ય સરકાર દ્વારા શોક જાહેર કરવામાં આવ્યો છે અને સૂત્રોએ માહિતી આપી છે કે કેબિનેટની બેઠક શુક્રવારે સવારે 11 વાગે મળવાની છે. ડૉક્ટર મનમોહનસિંહના અંતિમ સંસ્કાર સંપૂર્ણ રાજ્ય સાથે સન્માન સાથે કરવામાં આવશે. તો 7 દિવસનો શોક જાહેર કરવામાં આવ્યો છે. આખા દેશમાં શોક જાહેર થઈ ગયો છે. આપણા પૂર્વ વડાપ્રધાન મનમોહનસિંહનું ગઈકાલે રાત્રે નિધન થઈ ગયું છે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો 58 લાખ લોકોને મોદીજીની સૌથી મોટી ભેટ. ગામડાઓમાં રહેતા લોકોને પ્રોપર્ટી રેકોર્ડને ડિજિટાઇઝ કરવા માટે સ્વામિત્વ યોજના શરૂ કરી હતી. આ યોજનાના 4 વર્ષ પછી વડાપ્રધાન નરેન્દ્ર મોદી 12 રાજ્યોના 50,000થી વધુ ગામડાઓને 58 લાખ લોકોને તેમના માલિકોને પ્રોપર્ટી કાર્ડ આપવા જઈ રહ્યા છે. આ પ્રોપર્ટી કાર્ડ કેવી રીતના બની રહ્યા છે તો ડ્રોન મારફતે ડિજિટલ રીતે સર્વે કરવામાં આવે છે અને એમના માલિકોને ડિજિટલ સર્વે કાર્ડ આપવામાં આવે છે, જેને પ્રોપર્ટી કાર્ડ કહેવામાં આવે છે. તો આ પ્રોપર્ટી કાર્ડ શુક્રવારે એટલે કે આજે આપવામાં આવશે. લગભગ 58 લાખ લોકોને આ મોદીજી દ્વારા પ્રોપર્ટી કાર્ડ આપવામાં આવશે અને આનો ઉદ્દેશ્ય ગામડાઓમાં રહેતા લોકોને તેમની જમીનના માલિકીનો હક સંપૂર્ણ રીતે મળી રહે એ માટે આ ડિજિટલ રીતે સર્વે કરીને પ્રોપર્ટી કાર્ડ બનાવવામાં આવ્યા છે. તો 58 લાખ લોકોને વિનામૂલ્યે પ્રોપર્ટી કાર્ડ આપવામાં આવ્યા છે. તો મોટા સમાચાર છે મિત્રો. ત્યાર પછીના સમાચાર ઉપર નજર કરીએ તો સાયક્લોન હવે શક્તિશાળી બની ગયું છે. પરેશ ગોસ્વામીની મોટી આગાહી. ગઈકાલે વહેલી સવારથી જ ગુજરાતના મોટા ભાગના વિસ્તારમાં ધુમ્મસભર્યું વાતાવરણ છવાઈ ગયું હતું, જે બાદ મોડી સાંજે કેટલાક વિસ્તારોમાં સામાન્ય ઝાપટા પણ પડ્યા હતા. આવતીકાલે પણ ગુજરાતના કેટલાક ભાગોમાં ગાજવીજ સાથે તોફાન સાથે વરસાદ પડવાની છે, એટલે આજે ગાજવીજ અને તોફાન સાથે પવન સાથે વરસાદ પડે એવી આગાહી કરી છે.
પરેશ ગોસ્વામીએ કીધું છે કે અત્યારે દક્ષિણ ભારતની અંદર ઈશાનનું ચોમાસું ચાલી રહ્યું છે, એટલે ઈશાનના પવનો જે પાછા ફરી રહ્યા છે એનું ચોમાસું અત્યારે દક્ષિણ ભારતની અંદર ચાલી રહ્યું છે. રાજસ્થાનના ઉત્તર મધ્ય ભાગ ઉપર સાયક્લોનિક સર્ક્યુલેશન અત્યારે વધુ સક્રિય અને વધુ શક્તિશાળી બની ગયું છે, જેથી આગામી 2થી 3 દિવસ સુધી ગુજરાતમાં ધુમ્મસભર્યું વાતાવરણ રહેવાનું છે અને કોઈક કોઈક જગ્યાએ ઝાપટા પડે એવી પણ શક્યતા દર્શાવવામાં આવી છે. તો સાયક્લોન વધુ શક્તિશાળી બન્યું, ઝાપટા પડવાની મોટી આગાહી કરવામાં આવી. ત્યાર પછીના મિત્રો સમાચાર, gujarat સરકારે મોટો નિર્ણય કરી નાખ્યો છે. હવે વીજ બિલમાં રાહત મળે એ માટે હવે રાજ્યની તમામે તમામ પંચાયતની બિલ્ડિંગ ઉપર સોલાર પેનલ લગાવવાનો gujarat સરકાર દ્વારા મોટો નિર્ણય કેબિનેટ બેઠકમાં કરવામાં આવ્યો છે. સરકારના આ નિર્ણય બાદ હવે તમામે તમામ ગ્રામ પંચાયત, તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતની ઇમારત ઉપર સોલાર પેનલ મૂકવામાં આવશે. આ નિર્ણયનો વિધાનસભા સત્ર બાદ સમગ્ર રાજ્યમાં અમલ કરવા માટે વિચારણા ચાલી રહી છે. સોલાર પેનલ લગાવવા માટે સરકાર સબસિડી પણ આપશે. તો હવે તમામ ગ્રામ પંચાયત, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની કચેરીઓની અંદર સોલાર પેનલ લગાવવામાં આવશે. gujarat સરકાર દ્વારા મોટો નિર્ણય કરવામાં આવ્યો છે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો ભૂપેન્દ્ર સરકારે મારી યોજના કરીને એક નવી પહેલ, નવું પોર્ટલ શરૂ કરી નાખ્યું છે. આ પોર્ટલની અંદર gujarat સરકારની તમામે તમામ યોજના, કેન્દ્ર સરકારની તમામે તમામ યોજના સામેલ હશે. આની અંદર યોજનાની તમામ માહિતી હશે, કેટલા કેટલા ફોર્મ ભરવા, કેટલા લાભાર્થીઓને મળવા પાત્ર રહેશે, કયા કયા ડોક્યુમેન્ટ જોશે, તમામ માહિતી તમને એક જ જગ્યાએથી હવે મળી રહેશે. કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની 680થી પણ વધુ યોજનાઓ આ પોર્ટલની અંદર સામેલ હશે અને આ પોર્ટલની મદદથી રાજ્યના નાગરિકોને તમામે તમામ માહિતી મળી રહેવાની છે, જેમાં તમને સરકારી યોજનાની માહિતી મળશે, આનો લાભ મેળવવા માટે અરજી કઈ જગ્યાએ કરવી એની માહિતી પણ મળશે. રાજ્યના છેવાડાના નાગરિકો હશે જે કચેરીના ધક્કા ખાવા માગતા નથી, એ લોકો ઘરે બેઠા જ આ યોજનાની માહિતી સરળતાથી મેળવી શકશે અને કયા કયા ડોક્યુમેન્ટ જોવે, કઈ કઈ પાત્રતા છે, તમામ માહિતી તમને એક જ જગ્યાએ મારી યોજના પોર્ટલમાંથી મળી રહેશે. તો ભૂપેન્દ્ર સરકારે નવું પોર્ટલ લોન્ચ કર્યું છે. તમામે તમામ મિત્રો માટે આ સૌથી અગત્યના સમાચાર રહેવાના છે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો હવે પોસ્ટ ઓફિસની અંદર પણ આધાર કાર્ડ કઢાવી શકાશે. ભારત સરકારે ટપાલ મંડળ દ્વારા પોસ્ટ ઓફિસમાં આધાર નોંધણી અને અપડેશનની તમામે તમામ સેવાઓ શરૂ કરી નાખી છે. ઇન્ડિયા પોસ્ટ દ્વારા પણ માહિતી શેર કરવામાં આવી છે કે હવે પોસ્ટ ઓફિસની અંદર આધાર કાર્ડ સંબંધિત તમામ સેવાઓ, તમારે નામ બદલવું હોય, સરનામું બદલવું હોય, જન્મ તારીખ બદલવી હોય, આ તમામે તમામ વસ્તુ હવે પોસ્ટ ઓફિસની અંદર પણ કરી શકાશે. અને આના માટે જે ચાર્જ તમે આધાર સેન્ટરમાં આપતા હતા એ જ ચાર્જ અને એટલો જ ચાર્જ તમારે પોસ્ટ ઓફિસની અંદર પણ આપવાનો રહેશે. તો હવે પોસ્ટ ઓફિસની અંદર પણ આધાર કાર્ડ કાઢી આપવામાં આવશે. આ સૌથી અગત્યના સમાચાર. ત્યાર પછીના મિત્રો સમાચાર, વન નેશન વન ઇલેક્શન. હવે આખા દેશમાં એક જ ચૂંટણી કરવામાં આવશે. ગુરુવારે કેબિનેટ બેઠક બોલાઈ હતી અને એમાં વન નેશન વન ઇલેક્શન બિલના મંજૂરી આપી દીધી છે. સૂત્રો દ્વારા એવી માહિતી મળી છે કે આ બિલને હવે ગૃહમાં રજૂ કરવામાં આવશે અને હવે આગામી જે શિયાળુ સત્ર આવવાનું છે તેમાં બિલ ગૃહની અંદર રજૂ થાય એવી શક્યતા છે. જો એકવાર ગૃહમાંથી પસાર થઈ જાય તો આ બિલ ખરડો બની જવાનો છે, કાયદો બની જશે અને કાયદો બની જાય ત્યારબાદ આખા દેશમાં એક જ વાર ચૂંટણી લડવાની રહેશે. તો આ બિલને અત્યારે મંજૂરી મળી છે, પરંતુ હજી ગૃહમાં મંજૂરી મળે ત્યારબાદ આ બિલ કાયદો બનશે અને ત્યારથી જ આખા દેશમાં વન નેશન વન ઇલેક્શન એટલે કે એક જ ચૂંટણી લાગુ કરવામાં આવશે. તો સૌથી અગત્યના સમાચાર છે. ત્યાર પછી મિત્રો સમાચાર, રેલવે વિભાગ દ્વારા હવે ટિકિટમાં નવો ફેરફાર કરી નાખવામાં આવ્યો છે. ટિકિટ બુકિંગના નિયમમાં ફેરફાર થઈ ગયો છે. સૂત્રો દ્વારા માહિતી મળી છે કે હવે મુસાફરો ટ્રેનની પ્રસ્થાન તારીખના 60 દિવસ પહેલાં જ ટિકિટ બુક કરાવી શકાશે. એટલે અગાઉ તમારે ટિકિટ બુક કરવી હોય તો 60 દિવસ અગાઉ જ તમે ટિકિટ બુક કરી શકશો. એનાથી અગાઉ હવે તમે ટિકિટ બુક કરી શકતા નથી. અગાઉ તમે 120 દિવસ અગાઉ બુક કરી શકતા હતા, પરંતુ હવે 60 દિવસ અગાઉ જ ટિકિટ બુક કરી શકશો. આ નવો નિયમ 1 નવેમ્બર 2024થી લાગુ કરી નાખવામાં આવ્યો છે. તો રેલવે વિભાગ દ્વારા ટિકિટને લઈને નવો ફેરફાર થઈ ગયો. ત્યાર પછી મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો નમો ટેબ્લેટ ખરીદવા માટે હવે 1000 રૂપિયા વિદ્યાર્થીઓ આપવાના રહેશે. નમો ટેબ્લેટ યોજના શરૂ થઈ ગઈ છે. gujarat બજેટમાં નમો ટેબ્લેટ યોજના માટે 200 કરોડ રૂપિયાની જોગવાઈ કરવામાં આવી છે, જેમાં 3 લાખ વિદ્યાર્થીઓને 1-1 હજાર રૂપિયામાં ટેબ્લેટ સોંપવામાં આવશે. અત્યારે યોજના શરૂ થઈ ગઈ છે. સરકાર એકર અને લિનોવાના ટેબ્લેટ માત્ર 1000 રૂપિયાના રાહત દરે આપવામાં આવશે. કયા વિદ્યાર્થીઓને મળશે? તો ધોરણ 12 પાસ કરીને જે લોકો કોલેજની અંદર આવી ગયા હોય, પોલિટેકનિકની અંદર આવી ગયા હોય, એવા તમામ વિદ્યાર્થીઓને લાભ મળવા પાત્ર રહેશે. તો નમો ટેબ્લેટ યોજના શરૂ થઈ ગઈ છે, વિદ્યાર્થી મિત્રો માટે ખાસ યોજના. ત્યાર પછીના મિત્રો સમાચાર, ભારતમાં વસ્તી ગણતરી થવાની છે. આખા ભારતમાં વસ્તી ગણતરી થશે. 2026ની અંદર વસ્તી ગણતરી થાય એવી મોટી શક્યતા દર્શાવવામાં આવી છે અને આ વસ્તી ગણતરીનો ડેટા 2026માં જ આપી દેવામાં આવશે. આ વસ્તી ગણતરી 2021માં થવાની હતી, પરંતુ કોરોના આવ્યો હતો અને કોરોનાને લીધે આ વસ્તી ગણતરી બંધ રાખી. હવે 2026ની અંદર આખા દેશમાં વસ્તી ગણતરી કરવામાં આવશે. તો મોટા સમાચાર મિત્રો. ત્યાર પછીના મિત્રો સમાચાર, હવે એસટી બસમાં છૂટા પૈસામાંથી રાહત મળી જવાની છે. gujarat બસમાં જે તમે છૂટા પૈસાથી ટિકિટ માટે જે છૂટા પૈસાનો જે કંટાળો આવતો એનામાંથી હવે તમે મુક્ત થઈ ગયા છો, કારણ કે 25 ઓક્ટોબર 2023થી એસટી નિગમ દ્વારા પ્રથમ વખત અમદાવાદ, રાજકોટ, જામનગર, જુનાગઢ વિભાગની 1850 બસો માટે 3000થી વધુ એન્ડ્રોઈડ ટિકિટ મશીન ફાળવવામાં આવ્યા હતા. આ મશીન મારફતે તમે ઓનલાઈન, તમારી પાસે ગૂગલ પે હોય, ફોનપે હોય તો એમાંથી તમે ટિકિટ બુક કરાવી શકશો. છૂટા પૈસામાંથી રાહત મળી ગઈ છે. દૈનિક સરેરાશ 15,000 જેટલા ડિજિટલ ટ્રાન્ઝેક્શનના માધ્યમથી એસટી નિગમને 13 લાખ રૂપિયાની આવક આ ઓનલાઈન પેમેન્ટ દ્વારા થઈ રહી છે. તો અત્યારે અમદાવાદ, રાજકોટ, જામનગર અને જુનાગઢની બસોની અંદર આ નવી સુવિધા શરૂ કરવામાં આવી છે અને ધીમે ધીમે આખા રાજ્યની અંદર આ નવી સુવિધા થઈ જશે. એસટી બસમાં તમામ લોકોને છૂટા પૈસામાંથી રાહત મળી જશે. ત્યાર પછી મિત્રો, સમાચાર ઉપર નજર કરીએ તો ઘઉંના ટેકાના ભાવે ખરીદી કરવાની શરૂ છે. ખેડૂતો માટે રવિ માર્કેટિંગ સિઝન 2025 અને 2026 માટે રાજ્ય સરકાર દ્વારા લઘુત્તમ ટેકાના ભાવે ઘઉંની ખરીદી કરવામાં આવશે. જે અન્વયે 2425 પ્રતિ ક્વિન્ટલના ભાવે ઘઉંની ખરીદી gujarat સરકાર દ્વારા રાજ્ય નાગરિક પુરવઠા નિગમ મારફતે કરવામાં આવશે. જેમાં ખેડૂતો માટે નોંધણી પ્રક્રિયા શરૂ થવાની છે 1 જાન્યુઆરી 2025થી. તો જેને ઘઉંની ટેકાના ભાવે ખરીદી કરવી હોય તો 1 જાન્યુઆરી 2025થી નોંધણી પ્રક્રિયા શરૂ થવાની છે. તો મિત્રો, આ હતા આજના મુખ્ય સમાચાર. દરેક મિત્રો માટે આજના સમાચાર કામના લાગ્યા છે. દરેકે દરેક મિત્રો માટે ખૂબ કામના લાગ્યા છે. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો. તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં અત્યારે જ મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છે. ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.